ગાઈસ, જય માતાજી, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો જોઈ શકો છો આપણે ભેગતાના પલે, એટલે મતલબ આ આપણો દર્શન બંકો જોઈ શકો છો.
હેલો ગાઈસ, અમે પલે આવી ગયા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે પલે આવી ગયા હતા.
સુરત કઈ કેવું લે?
આપણે પલે આવ્યા હતા, કેટલા વાગે આવ્યા ખબર? 5 વાગે હું છૂટ્યો ને આવો મારો હારો ઘેરે નહીં જા દેતો અને બાઇક ઉપર લઈને નશ્યા છે.
તો દર્શનને તો ઘેર ઉઠાવી લીધો મારું હારું. તો બ્લોગમાં સપોર્ટ કરજો. આજે ઘણા દિવસે આયા નતા પલભણી, તો આ હતા. તમે જોઈ શકો છો પાણી પણ અંદર છે. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. દર્શન કઈ કેવું લે?
ના.
સુરત તારે?
હા, તો કઈ નહીં કેવું, સપોર્ટ કરો.
બે સપોર્ટ કરો. આ શું આ ગરબા ચાલુ કર્યા હતા ને હાલમાં?
હા.
ચેલા એ તમારા ગરબા હભરાતા હતા આમાં ઠેઠ ગયા.
હું તો આખરા બહુ પાડે બહુ આ આ કરી.
એવું તો મિત્રો, બ્લોગમાં બને રહેજો. હવે આપણે ઘરે જઈએ. તો સપોર્ટ કરવાનું મિત્રો બને, હા, સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, અમે મહારાજ આવી ગયા.
ગાઈસ, આજ અમે આવી ગયા છે મંદિરે. આજે પાંચમું નોરતું છે. ચાલ હું તમને માતાજીના દર્શન કરાવી દઉં. જોઈ શકો છો, આ મંદિર છે. આ સીડીજો પણ લગાવી છે, જોઈ શકો છો. આ નગાર પણ હે, અમારા જોડે ફિટકાર પણ છે, જોઈ શકો છો. આ બધું અમારા જોડે છે. આરતી વાત ઉતારવાની હતા. અમારા મંદિરે આવ્યા એટલે થોડું ગીત ગાવું પડશે. તું કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા. અમાર બીજી ફરમાઈશ હોય ત્યારે એ પાવાગઢ મનડો, પાવાગઢ મનડો મોયા, અમને યાદ રાખે મહાકાળી મારી. એ પાવાગઢ પાવાગઢ મનડો મોયા. અહીં કોણ માં પણ છે, જોઈ શકો છો. આ પણ પોપટ પણ આવી ગયા છે, જોઈ શકો છો.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે વિડીયો બનાવવા.
આવી ગયા છે અને હું એ પણ ગીત ગાઉં છું. હે કાકા રે.
જોઈ શકો છો આ માં જોઈ લીધો, દીવા પણ છે. તમારે લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી. આ પોપટ પણ બંકો છે, જોઈ શકો છો.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે માતાજીએ પણ માતાજીએ માઈ પણ લગાવી દીધો છે.
જય માતાજી. ચેનલમાં જય મહાકાળી માતા લખી લેજો તમે જોતા હોય તો, ના જોતા હોય તો ના લખતા. યુટ્યુબ તો તમે જોતા જ હશે દરરોજ, પિક્ચર બિક્ચર જોતા હોય તો કરી દેજો લાઈક શેર.
સપોર્ટ કરજો કે.
સપોર્ટ કરજો. ગાઈસ, આ ચોપડી માતાનું મંદિર છે, જોઈ શકો છો. આ ચોપડી માતા પણ લગાવેલો છે, જોઈ શકો છો.
હેલો ગાઈસ, અમે આરતીમાં આવી ગયા, જોઈ શકો. આ ઝોપડી માતાનું મંદિર. કાકા માતા મંદિર બતા દઉં. આ તમારો ટીકો. કાકા માતા મંદિર આવી ગયા આપણે ગાઈસ. નવું પિક્ચર લાવે વાઘાડા, તો સપોર્ટ કરજો અતુલને.
આરતી ઉતારે આ રહ્યો તો અતુલ.
આપણે હવે આપણે આટલે બ્લોગ એન્ડ કરીશું. તો મિત્રો, જોઈ શકો છો, આ આપણો દર્શન બંકો, આ બધાનો સપોર્ટ ફૂલ છે આપણે.
હેલો ગાઈસ. હેલો ગાઈસ.
આ અમારો ભોલો, સપોર્ટ કરો કે લે બોલ,
હેલો ગાઈસ,
સપોર્ટ કરો કે
સપોર્ટ કરો.
સપોર્ટ કરો. આવી જાય છે અમારો દર્શન બંકો. ભીખાજી, તમારે કઈ કહેવું? કઈ નહીં કહો.
ભીખાજી ભૂવો બન્યો.
ભીખાજી ભૂવો નહીં, પણ એમ તો માતાની સેવામાં નંબર પહેલો નંબર એમનો આવે, વાત જ ના થાય એમની સેવાનું. કેમ કે હું ભલે મંદિરે આવું કે ના આવું, પણ હવે ટાઈમ ટુ ટાઈમ આવી જાય.
એ આપણો પોપટ આવી ગયો.
આપણે તો હે ને માતી ટાઈમે હાજર થઈ જઈએ, કેમ કે આપણે હે ને ઘરનું પણ સંભાળવાનું, એટલે આપણે ટાઈમ સેટ થઈ જઈએ, ટાઈમે આવી જઈએ ખરા, પણ એમ કે વહેલું ના આવે, આપણે ટાઈમ તો ટાઈમ આવી જઈએ. તો આ છે અમારે માતાજીનું મંદિર, ઝોપડી માતા મંદિર. તો તમે દર્શન એકવાર કરી લો ઝોપડી માતાના. તો કમેન્ટમાં જય ઝોપડીમાં લખી દેજો. કેવું?
હેલો ગાઈસ, અમે આવી ગયા છે માતાજીએ એ અને માતાજીએ આરતી પણ કરી દીધી છે.
તો
એ અમારે સારું કર્યું.
જય ઝોપડીમાં લખી દેજો કમેન્ટમાં. અને પણ એક નાનું મંદિર છે, બતા દઉં, એ પણ આપણા માતાજીનું. હા, તો મિત્રો, આ અમારા માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. તો જય માતાજી લખી દેજો કમેન્ટમાં અને જય ઝોપડીમાં લખવાનું ભૂલા નહીં મિત્રો. તો ભોલા, કઈ ગીત ગાનો ખેર ઝોપડી માતા માતા
એ આયો માતા.
ગીત ગાનો હારો.
ભુવા બની કરવા જતા ભુવા મારા દોણવાલી ધૂણવા આયા માતા મારા.
સપોર્ટ કરજો કે દે.
સપોર્ટ કરજો.
તો મિત્રો, જો અમારા ભોલાએ જોરદાર ગીત ગાઈનો છે, ભુવા પાણી કરવા જતા ભુવા મારા, તો જોરદાર ગીત ગાઈનો છે. તો આપણે હવે મહાકાળી માતા મંદિરે જઈએ, પછી આપણે બ્લોગ એન્ડ કરીશું. તો સપોર્ટ કરતા રહેજો, બ્લોગમાં બને રહેજો. જય માતાજી.
આજે આરતી કરવા આવી ગયા હતા. મોજ પડી જાય છે, 7 વાગવા આવ્યા છે. આ માતાજીના દર્શન કરાવી દો. જઈ શકો છો, આ માતાજીના દર્શન કરી લો તમે. આ બધું શણગારી છે, લાઈટો પણ છે. આ સુરતભાઈ કશું કહેશે?
તો જય માતાજી મિત્રો, આજે આપણે આરતી કરવા આવ્યા હતા, તો હું પણ દર્શન કરાવું તમને. પ્રિતેશભાઈ, બે શબ્દો તો કયો.
હા, આપણે ફરમાઈશ આવતા હતા, તું કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા.
જ્યાં જોવું ત્યાં જોગમાયા. તો આપણે પ્રિતેશભાઈ જોરદાર ગીત ગાઈ નાખ્યું છે, તો એમના માટે લાઈક કરી દેજો પ્રિતેશભાઈ માટે. તો તમે જોઈ શકો છો આપણો પોપટ બંકો.
એ હેલો ગાઈસ, અમે આવી ગયા છે માતાજીએ. એ હું આવી છે માતાજીએ, આરતી પણ થઈ ગઈ છે અને હું એક ગીત ગવડાવી દઉં. એ ભુવા પાણી કરવા જતા ભુવા દોરી આપી દુરવા આયા તાકી મારા ભુવા.
હા, બોલા બોલા, કઈ કોરા તમે શું કહે છો? હા બાપુ, હા.
અમારે એક ફરમાઈશ આવી ત્યારે એ પાવાગઢ મનડો, પાવાગઢ મનડો બોયા, અલે હાથમાં બાલી લાજ મડવાલી, અમને બ્રેક રાખે મહાકાળ મારી.
બસ બસ પિતેશભાઈ, બસ. જય માતાજી.
જોઈ શકો છો મિત્રો. તો આપણા વ્લોગમાં સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, જય મા ગાડીમાં.
જય માતાજી, જય માતાજી.
આ સમારો બંકો.